જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આગળના વ્લોગમાં મેં બતાવેલું હતું, કીધું હતું કે હું મારા પપ્પાના ગામે આવેલી છું અને ત્યાં અમે એક નાઇટ રોકાયા હતા અને સવારે પાછા અહીંયા આવી ગયા હતા, કારણ કે કામ ચાલુ હોય એટલે રોકાવાનો મેળ ન આવે. અને એમ પણ મારા મમ્મીને લોકો આજે નીકળી જવાના હતા સુરત જવા માટે, તો અમે ક્યાંય ઝાઝુ રોકાણા નહીં, એક નાઇટ રોકાઈ આવ્યા અને મજા કરી લીધી બધા સાથે. અને ઘરે આવીને મસ્ત મજાનું બધું કામ પતાવી નાખ્યું છે. અને તમને દેખાડું તો જો આ ફળિયું બધું તો વાયડું, એ બધું તો ઠીક, પણ છે ને ફળિયામાં 2-3 દિવસ આમ વરસાદનું એમ ઝાપટું આવી જાય એટલે ખડ ઉગતા અહીંયા વાર ન લાગે. ઝીણા ઝીણા હોય ને 2 દિવસમાં જ તે બહુ મોટા મોટા થઈ જાય 2-3 દિવસમાં. તો આ બધું છે ને ઝીણું ઝીણું હતું એકદમ, પણ ખેંચવાનો ટાઈમ નહોતો રહેતો. તો અત્યારે જો કેટલું બધું વધી ગયું છે ઘાસ. અને આ બધું જો કાઢેલું છે, આ બધું સાફ કરીને અહીંયા મૂક્યું છે. અને અહીંયા બધું કાઢતા કાઢતા અહીંયા પહોંચી હતી, પણ થઈ ગયો રસોઈ બનાવવાનો સમય. તો જો આ બધું રહી ગયું છે, હમણાં સાંજ થશે એટલે આ બધું સાફ હું કરી નાખવાની છું. તો હમણાં જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો એટલે હું રસોઈ માંડી હતી કરવા. તો ચલો હું તમને બતાવું આજે મેં રસોઈમાં શું બનાવ્યું છે. જો આજે મેં રસોઈમાં બનાવ્યું છે સરસ મજાનું મગનું શાક અને આની સાથે હું બનાવવાની છું ભાખરી. અને સાથે બનાવ્યા છે આમાં ભાત થાય છે, એકમાં ભાત થાય છે અને આમાં અહીંયા મગનું શાક બની ગયું છે. ઉપરથી હવે ધાણા નાખવાના બાકી છે. અને હવે બનાવી નાખીશું ભાખરી અને પછી બેસી જાશું અમે લોકો બપોરા કરવા માટે. તો તમે પણ ચાલો બપોરા કરવા માટે. અને બધાને જય શ્રી કૃષ્ણ. મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.